નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના કોંગ્રેસનું સંગઠન સૃજન અભિયાન અને પત્રકાર પરિષદનું આયોજન કરાયું. અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ એઆઈસીસી દ્વારા વર્ષ બે હજાર પચીસને સંગઠન વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત ચાલી રહેલા સંગઠન સૃજન અભિયાનના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ દ્વારા એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં એઆઈસીસીના પ્રભારી પ્રકાશભાઈ જોશી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ જીપીસીસીના પ્રભારી જગદીશભાઈ ઠાકોર તેમજ અનુજભાઈ પટેલ, નાથાભાઈ પટેલ, લક્ષ્મીબેન કિરણ, જિલ્લા પ્રમુખ અશોકભાઈ પટેલ અને ખેડબ્રહ્માના લો- ધારાસભ્ય ડૉક્ટર તુષારભાઈ ચૌધરી સહિતના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહેશે. આ પરિષદમાં પક્ષના સંગઠનને વધુ મજબૂત બનાવવા અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.